હસે છે. અને આપણે કહેવત છે, ચા કરતા કીટલી બહુ ગરમ હોય. એટલે મહારાજ, હું એમને મળવા આવ્યો છું. એટલે કૃષ્ણને જઈને અંદર જઈને કીધું કે કોઈ ભિક્ષુક આવ્યા છે. એટલે કૃષ્ણએ કીધું, જે જોવે એમને આપી ગયો. તો પાછા આવીને પાછા બહાર આવીને કીધું, તમારે શું જોઈએ છે? એટલે કીધું, મારે કાંઈ જોતું નથી, હું કૃષ્ણને મળવા આવ્યો. પાછા બે દ્વારપાળો અને સુદામાની સાથે વાતચીત થાય. સુદામા કર કરે છે કે મારે કૃષ્ણને મળવું છે. અહીંયા બહુ સુદામા કર કરે ને ત્યારે એક પાછા પહેરેદારે દ્વારપાળે કીધું કે તમારે એને સંબંધ શું છે કે તમારે એને મળવું છે? તમારે એમની સાથે એવો સંબંધ શું છે કે તમારે એને મળવું છે? એટલે સુદામાએ કીધું, અમે બે હાડુભાઈ છીએ. લ્યો, અમે બે હાડુભાઈ છીએ. તો પાછો બીજો દ્વારપાળે પૂછ્યું, એ કયો સંબંધ એવો હાડુભાઈનો, તમે મને જણાવો. હવે ઈ ક્યાં પૈણા, તમે ક્યાં? તા કે હવે ઈ જ તને કહું, તું સાંભળ. ઈ કે સમુદ્રને બે દીકરી, એક દરિદ્રતા ને એક લક્ષ્મી. લક્ષ્મી કૃષ્ણને પરણી, દરિદ્રતાને હું પરણ્યો છું. સુદામાના ભાગ્યની અંદર લખ્યું હતું શ્રી ક્ષય. શું લખ્યું સંસ્કૃતમાં? શ્રી ક્ષય. પણ ભગવાન ઊંધું વાંચે છે. એના ભાગ્યની અંદર ક્ષય શ્રી, ક્ષય એટલે પૈસા નહીં રે, ધનવાન જે દરિદ્રતા આવશે. સુદામાના ભાગ્યમાં આવું લખ્યું છે, ક્ષય શ્રી. ભગવાને ઊંધું વાંચ્યું, યક્ષક શ્રી. ભાગ્યમાં લક્ષ્મી હતી નહીં, એટલે એણે પહેરેદારને કીધું કે અમે બે હાડુભાઈ થાય, હું દરિદ્રતાને પરિણો નહીં લક્ષ્મીજીને પરિણા. તા કે આવો કાંઈ સંબંધ હોતો હે? બહુ કર કરે. અને પછી પહેરેદાર કે તમે જઈ જાઓ, એટલું કામ કરો. બહુ જ કીધું કે તમે ત્યાં જઈને કહેજો કે તમારો મિત્ર સુદામો કરીને છે, એ તમને મળવા આવ્યો છે, અને એને એમ કહેજો કે પોરબંદરથી આવે છે, એટલે મારો કૃષ્ણ સમજી જશે. અંદર જઈ અને ભગવાન બરોબર ખાટ ઉપર બેઠેલા, હિંચકે ને હિંચકા ખાય. એવામાં પહેરેદારે એટલો જ શબ્દ કીધું કે મહારાજ, મહારાજ, શું જે અમે કહેતા હતા કે કોઈ દુબળો આંગણે આવ્યો છે, એ કોઈ દુબળો નથી. એક ઓળખાણ આપે કે એનું નામ સુદામા છે અને દ્વારકા પોરબંદરથી આવે છે. આવું સાંભળ્યું અને સુદામા સુદામા કીધું એટલે કૃષ્ણ જેમ સિંહ મૃગની પાસે સલાંગ મારે એમ ભગવાન દોડ્યા, પિતાંબર પડી ગયું, મારો સુદામા આવ્યો, મારો નાથ આવ્યો, મારો બાપ આવ્યો, એમ કરી ને બંને હાથ ભીડી અને બક વળી ગયા. અને સુદામાની આંખમાં આંસુ પડે અને આજે કૃષ્ણ પણ રડે છે.
કૃષ્ણને એમ થયું વધારે દબીશ તો કદાચ સુદામા મરી જશે, એટલો દુબળો થઈ ગયો છે. બોલાવીને સુદામાને જોયું, ભાન ન રહી કૃષ્ણને. કવિ તો એમ કહે કે સુદામાના પગ છે ને એ કૃષ્ણના આંસુથી ધોયા છે. સુદામાને બદ ભરીને કૃષ્ણ રડવા મળે, ઓહો કેટલા સમયે આપણે બંને મળ્યા છે. પણ વધારે એમ કે દબાવતા નથી, અને સુદામા પણ વધારે સાથે દબાવતા નથી. એનું કારણ કે આ કૃષ્ણ છે, આ મોટા માણસ કહેવાય, આવું મનમાં રાખીને થોડું મનમાં શંકા છે. અહીંયા બંને વાત કરે અને અષ્ટપટરાણીને પગ નવડાવે છે, અને નવડાવતી ભગવાનને નવડાવતી વખતે એના કાંટા કાઢ્યા છે એમ કહે છે. સુદામાના કાંટા કાઢે છે પગના. કોઈ કથા તો એવી છે કે સુદામા સાંકડી પહેરીને આવ્યા છે જૂની કથામાં, પણ એનો એક અર્થ એવો થાય કે જો ધોતી પહેરવા નહીં હોય તો સાંકડી હોય ક્યાંથી? અને સ્નાન કરાવ્યું અને ખાય છે, અને પછી એક શબ્દ એ પૂછ્યું કે તમે પરિણા કે કુંવારા છો, બજરંગ બલી છો કે? એટલે સુદામાએ કીધું લગ્ન તો થઈ ગયા છે. એ કે તું પરિણો કે નહીં? કૃષ્ણને કીધું તા કે હા. કૃષ્ણને કીધું કે તમે પરિણા તો આમંત્રણ નહીં સુદામાને કે. સુદામા કે હું તો એકને પરિણો આમંત્રણ નથી આપ્યું, તમે ત્યાં તો કેટલા લગ્ન કર્યા છતાં તારું આમંત્રણ આવ્યું? આમ કરીને આનંદ કરે, પણ સુદામા છુપાવે છે. કૃષ્ણને બધી ખબર છે. સુદામા ઘડીક થાન પોટલી અહીંયા મૂકે, ઘડીક થાન અહીંયા મૂકે. કૃષ્ણ કહે કે મારા ભાભી તમે અહીંયા આવ્યા, કાંઈ મોકલ્યું હશે મને એમ લાગે મારા માટે. સુદામાને થોડો સંકોચ થાય, ગરીબ માણસ છે, મેં તમને કીધું ને વિચારો ગરીબ નથી, પણ થોડો સંકોચ થાય, કેમ બોલવું કેમ આપવું? અને આવા કરોડોપતિ માણસની પાસે આવું તાંદુલ એ કિંમત શું હોય?